પોરબંદર લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા કે જેઓએ જૂનાગઢના વંથલીમાં રોડ શોનું કર્યું આયોજન. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા રોડ શોમાં. સ્થાનિક ભાજપના આગેવાનો પણ રોડ શોમાં હાજર રહ્યા. માણાવદર વિધાનસભા બેઠક પોરબંદર લોકસભા જીતવાનો વિશ્વાસ માંડવિયાએ વ્યક્ત કર્યો. મનસુખ માંડવિયાએ તમામ છવ્વીસ ઉમેદવારની જીતનો વ્યક્ત કર્યો આશાવાદ. વંથલી પંથકનો વિસ્તાર પોરબંદર લોકસભા અંતર્ગત આવે છે અને અહીં તેઓએ રોડ શોનું આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ રોડ શોમાં ઉપસ્થિત રહ્યા. આ સાથે સ્થાનિક ભાજપના આગેવાનો પણ રોડ શોમાં હતા. માણાવદર વિધાનસભા બેઠક પોરબંદર લોકસભા જીતવાનો મનસુખ માંડવિયા સહિત ભાજપના કાર્યકર્તાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વંથલી પંથકનો વિસ્તાર કે જે પોરબંદર લોકસભા બેઠકમાં આવે છે, અહીં તેઓએ રોડ શોનું આયોજન કર્યું.
ચૂંટણીની અંદર પોરબંદર લોકસભા સીટમાં પાંચ લાખ પ્લસની માર્જિનથી અમે જીતીશું. એવી જ રીતે ગુજરાતમાં એક સીટ તો અમે જીતી ચૂક્યા છીએ, પચીસમાંથી પચીસ સીટ જીતીશું. દેશની અંદર ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએની ચારસો પ્લસ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવીશું.